અરવલ્લી જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ જળાશયોમાં સતત પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. સતત પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વૈડી જળાશય પૂર્ણ સપાટી પહોંચતા અરવલ્લી જિલ્લા સિંચાઈ વિભાગે જળાશયોની પરિસ્થિતિ વિશે વહીવટીતંત્રને માહિતગાર કરવા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને પત્ર દ્વારા જાણ કરી સાવચેતીના પગલાં ભરવા જણાવાયું છે. વાત્રક અને વૈડી જળાશયના નીચાણવાસમાં રહેતા રહીશોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. વાત્રક અને વૈડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા તંત્રએ જનતાજોગ સંદેશ દ્વારા સૂચના આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં વાત્રકમાં 37,365, માજુમમાં 10,594, મેશો 1480, વૈડીમાં 2000, લાંક 1000 અને વારાસી જળાશયમાં 1200 ક્યુસેક પાણી આવક નોંધાવવાના અને સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો હોવાને લઈ સચેત રહેવા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવી રહી છે.
હાલ અરવલ્લી જિલ્લાના કુલ 6 ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત 12 કલાકે 20,000 ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો 75% સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવરફ્લો થયેલ હોય 20 ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
તમામ જળાશયોની સ્થિતિ શું છે સર?
તમામ જળાશયો અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ 80% પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં 75% પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં 34% પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં 101 એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં 80% પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં 52% પાણીની સપાટી છે. અને આ બંને ડેમ લાંક અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.